મારા બાપુ લોટ લેવા મોકલું, ગરીબ કી ઓમ જા ને ગરીબ કી લોટ લઈ આય ને મારે ભજ્જો ખાવા છે ને પછી કે ખેતમ જા. અલે તારી આ બંટી ડો છે ઊંઘ્યો તા, એની જિંદગીમાં કદી ઊંઘ્યો નહીં, આ ચમ ઊંઘ્યો તા? ટોટીઓ બોટીઓ લગાવી છે ને બધી. જવા દે, કોક થયું લાગે છે. આ બંટી ડોહાન કોઈ ઘરમાં કોઈ ખાવાનું નહીં, એમને વાંકી કાઢ્યું છે. હા, અલ્યા તારી આવું થયું છે. આ હોયો ભરાય છે ને, હોયો ભરાય છે ને, આ આવું ભરાય છે, આર્યું આ બાટલો ભરાય છે ને. બંટીબા, બંટીબા, બંટીબા,
શું છે?
આવું જ થયું છે તમને?
બે તાવ સરસ જ ઉતરે છે, હારો તાવ જ નહીં ઉતરતો.
તમારી જિંદગીમાં તમે કદી ઊંઘ્યા નહીં ને આજ તમને તાવ આવી ગયો છે. આ કોઈ ખેતરમાં તમે રાત તારો કોમ મજૂરી કરો છો?
નહીં મજૂરી કરતો, આ હારો શીખર તાવ છે પ્રકારનો છે તે હારો થોડી વાર થાય છે સરસ અને પાછું ઉતરે છે.
તે ફુલેવર ખાતા હોત તાન બધું.
સબ ફૂલેવર નહીં ખાતું, આ હારું તાવ એવો સરે છે ને તે હારો ઉતરતો જ નહીં, આ મોસામાં ઊભું નહીં થવાતું.
બંટીબા, તાણ તમે દવા બવા કરજો ડોક્ટરની જે આલી હોય રે.
હા. હમ.
હું જઉં તાણ ખેતર, મારો ઓદરો આવ્યો છે તે પેલા મકાન નાખે છે કે એટલે હું જઉં તાણ.
હા હા, આ પેલો જોપો વાગતો છે, પાછું કૂતરું બૂતરું ના આવે.
એ હારો.
હા, હારો તાવ શીખર છે પ્રકારનો છે, સર ઉતર કરે છે તો ઊભો નહીં થવાતું.
પોચ પચીસ ના ઝઘડામાં મારો હીરો ખોવાણો મારો કચરા. અલે આ ડોહો કરે છે ભાઈ?
અલે આ મેહુલ, તું શું હેડ્યો?
હા, હું તો હેતરમાં ઓદરો કાઢવા જતો હતો.
અલે આ ચકલી બગીથી હોશ કરું છું હું તો.
હા, એવું છે?
તાને હું ઓવા
હું તમને એક વાત કહું, પેલા બંટીભાઈ નહીં, એવા તો આવડા મોટા બાટલા ચડાયા છે અને આવડી મોટી હોય છે, પેલા બેવન ના આવે ને એવડી મોટી હોય ચડાવી દેવા તો તાણ.
હું તિવારી ના હોય. તું શું ઈકન થઈને આવ્યો?
ઓહો, અહીંયા ઘેર જઈને આવ્યો હું.
મારે જવું પડશે તાન હવે.
હાર તાન જો, હું હેતમ ઓદરો કાઢવા જઉં.
સારું હેડ તાન. બંટીનો મોદો પડ્યો છે એ રીતના કદી કદી મોદો પડે ના, પણ મોદો જ ના પડ્યો.
કરમના કાગડા રે કુમુજી કાગડા રે, ઓ કાગડા ને મારો બંદૂકની ગોળી, ઓ કાગડા ને મારો બંદૂકની ગોળી.
આ વળી પાછો નવો કલાકાર આવ્યો છે, મારે જવું પડે જોવા પેલા એને.
હો કરમના કાગડા રે કુમુજી કાગડા રે, ઓ કાગડા ને મારો બંદૂકની ગોળી, ઓ કાગડા ને મારો બંદૂકની ગોળી. અરે તુજ બિન મેરી જિંદગી અધૂરી, તુજકો પતા હે મેરી ક્યા હે મજબૂરી, ક્યા હે મજબૂરી.
અલે મંગાજી, તમાર તો હું અવાજ છે, પેલો કોયલ બોલો, કોયલ કોયલ જેવો અવાજ છે તમારો તો.
હા હા, મારો હા, અરે હું તો કોયલ નો કાઢું ને પોપટ નો કાઢું ને મોર નો કાઢું એવો છું પાછો.
પણ આપણા બેન વગર પેલા જિંદગી અધૂરી છે.
કની જિંદગી અધૂરી?
પેલા બંટી ની
બંટીભાઈ ની શું થયું વન વળી?
તાન. અલ્યા ઈવન બાટલા સર આયા છે તાન.
બાટલા સળાયા છે?
આવરા ને આવરા પેલા આવડી ને આવડી હોય સરાઈ, આવડી ને આવડી હોય.
ઓ બાપા, તો ખબર લેવા જવું પડશે.
ખબર લે જવું પડશે. હું રસ્તામાં જતો હતો, તમે હવામાં લે હેડો હેડો જલ્દી.
હેડો હેડો જઈએ. મારા તો હું કઉ છું, મારા તો કલાકાર બનવાનું છે.
શું કયો છો? અલે આ કલાકાર તમે બનાવશું પછી, પેલા હેડો, પેલા ખબર લેવા જઈએ.
હેડો હેડો, મને તો જબરજસ્ત ભૂખ લાગી છે ને તમે તો મને હેતરમાંથી લેતા આયા.
અરે આ હેતર મળી પણ જવું પડે માં આપેલા એની ખબર લેવા તો.
અરે એ એ એ મંગાજી, છો પડ્યા છો?
હા, અરે મોણકાજી, પેલા બંટીભાઈ નહીં, એવાને તાવ આવી ગયો છે.
હા હા, તાવ આઈ.
અલે આ હેડો પેલા ઈવન ખબર કાઢવાની. હેડજો તમે આબુ હોય તો.
હું હેતમ જતો હતો.
અલે હેતમ બેતમ જવો જો ને આબો તો હેડો.
તમારે
એ રા શું ખાવાનું પેલા રાખે છે, ખાવાનું ભોન રાખતા નહીં.
અરે ખાવાનું બાવાનું પછી કે છે બધું.
ખાવાનું નહીં, આખો દાડો કોમ કર કર કરે છે.
તાણે આ તડકો શો લાગે છે?
એ ડોહો જપતો જ નહીં ને.
હેડજો, હેડો હેડો તમે.
હા, થાક મને એવો લાગ્યો છે ને જબરજસ્ત.
આ તડકો સેવો પડે છે.
અરે આ મંગાજી, હું કહેતો હતો ને તમે જો એ ટોટીઓ બોટીઓ ભરાઈ જોયા પેલા હું ઘેર હેડો
હા, તમારે વાલજીભાઈ, તમારી વાત તો સાચી છે. ઓ હેડો હેડો
હા, ટોટીઓ જોર પર આવી છે.
હેડો.
પગ થેલું લાગે છે.
આ જોજો, આ
આ ડોહા પા કોઈ ખાવાનું નહીં તો આ વાસી વાસી બેસી જાય છે.
પૈસા નહીં ના આવો હવે શીખર જો આવી જાય છે.
નાખીને જો કે કૂતરો આવે એટલે.
આટલી હોય નહીં, આટલી હોય છે ને.
ઓવા
પેલી હોય તો આટલો આવડી મોટી દેખાય છે.
યાર
ઉધરોયા થઈ જાય છે ને.
મંગાજી, આ જોવા તો ખરા હોય તો જુઓ.
હા,
અરે ટોટી જોજો, આ ટોટી છે આવડી મોટી.
ઓહો, અરે
જો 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 જો, બાટલો તો બાટલો.
બાટલો છે, આવડો મોટો બાટલો છે.
અને આવું ભરાય છે પાછું ટેટા જેવું.
આ તો પેલું ઓમ પેલું ઓછું કરવાનું વધારવાનું નહીં આવતું, એ રહ્યું છે.
ઓવા એ જો.
ઓહો, અરે હું કઉ છું, આવી ટૂટી તો મેં કદી જોઈ જ નહીં.
બંટીભાઈ, ઓ બંટીભાઈ, અલ્યા ઊભા તો થોમ.
હા, હું સવાલ છે ભાઈ?
આ હું થયું છે? હું કરીને બેહાશો તઈ
આ તાવ આવ્યો છે યાર, આ તાવ જ આવો.
અરે અરે બાપરા બંટીભાઈ, આ તમારું શું થઈ ગયું?
આ તાવ શીખા હારો ચમ ઉતરતો નહીં?
શાનનો તાવ તમને આવ્યો છે? પણ કે આવું તો પડે કે મોન તો મેં લઈ જાઓ દવાખાન.
એમાં હું કહેવાય ઊભો જ ન થવાની તાકાત નહીં યાર.
ના ઊંઘો ઊંઘો બસ એમને ઊંઘો ઊંઘો.
ઊંઘો.
આ શરીરે શું કહી નાખ્યું છે?
શું કરે હું કઈ જ્યું છે શરીર અમો અમો
પણ ખરા બપોરે જપતા હોય તો તમે હતા ને.
ઓછી સાર બાર લેતા હોય તો
સાર બાર કોઈ નહીં લીધી, આ મજૂરો કરે છે.
ખેતરનું કર કર કરે આખો દાડો.
શું કરે કયો? આ શિખર તાવ આવે છે સરસ ઉતરો.
આ તમને તો આ શાનું શી રીતના થયું?
આયો દુખાશે વાલજીભાઈ.
ઊંઘો ઊંઘો.
હું કહું છું, આપા પેલા બેહા ખબર છે, અને અમે આ મોણકોન બે જણા ગલ્લા જ્યા અને પેલું ભૂરું નતું કેતું કે આ પેલું ડુગુ વલ્લા વાળો ડુગો ભૂત એ મારા ઘેર આવ્યો તો રાતી.
હા. હા, હું વાત કરો છો?
તાણ તે મારા બાયનું ખખડાવતો હતો ને હું તો આલા બારીમાં જોયું ને તે આવો બાલ હતો ને તે પાછલું હું તો જોઈ ગયો ને તે તારનો હું તો એવો મોદો પડ્યો છું ને તે આલા ઊભું થવાની તાકાત નહીં.
પેલો હું ખુરશીમાંથી દોડ્યો ના, મને દેખાડો દીધો તો.
પેલો રાતી મારા ખાટલામાં આવ્યો તો.
તમારા ખાટલામાં આવ્યો તો?
તાને
આ મને તો બાયનું ખખડાવતો હતો મારો હાલો, તો હું તો જોયું ને.
આ લાગે છે ને પેલા નતા કહેતા લાલભા કપોયલો છે, તે બીવાનો લાગે છે, સમક્યો લાગે છે.
હા, પોયલો છે, ઓવ. આ સમકેલા લાગે છે એટલે આના બીમાર થઈ ગયા છે.
તેમાં તાવ આવી ગયો છે ને ઉઠ્યો.
અને તમે મો લાલભાન આ મોણકોજી બધા કાઠા કહેવાઈએ, આપણને તો કયું થયું નહીં.
બધા કાંઠા ક્યાં હોઈએ. સારું છે આપણને નહીં થયું.
અને હું તો હેતમ એકલો પાછો જતો હતો અને રસ્તામાં પેલો ચોકડી પર પાછો એવો શો બીમાર આવતો તો.
હું એકલો જ ઊંઘ્યો તો અને આના તો હું કરી બેહ્યા છે, હું કરશું?
મંગાજી, આ કોણ ને બોન જો કાળા કાળા મેચ થઈ ગયા છે.
હા, શરીરે આખું કાળું મેચ થઈ ગયું.
શરીર આખું હુકાઈ ગયું છે, શું કરશું હવે?
ખવાય ખવાય છે ખરું?
દુખાય છે ખરું?
આ પેલો બાટલો જોજે, ઉતર્યો કે ના ઉતર્યો? મને તો શાળા વાળાનો ડોક્ટર ભરાઈ ગયો છે.
અરે શોધી ડોક્ટર લાયા તા.
આનો ઉભા રહેજો, ઉભા રહેજો. આ આવડો મોટો હોય, આ એક વ્યાજ જેટલું તો આટલું તો હોય છે.
આવડી મોટી તો હોય છે.
અને આરું આ દોરડું છે લાંબુ છે.
આ ટૂટું તો જો યાર, ઓમથી ઓમ જાય છે, ઓમથી ઓમ પેલો બાટલો ઓમ ભરાયો છે.
થોડો વધારો.
આ શું ઉભા રહેજો, આ શું ડોક્ટર આવ્યો તો?
ના નહીં વાત, મારે ઠંડી વાય છે. આ બારનો ડોક્ટર હતો, આ સ્પેશિયલ આ બીવાઈએ ને એ માટેનો ડોક્ટર છે. મારો વાળો હવારોનો ભરાઈ ગયો છે મને.
વાલજીભાઈ, હું તો શું કઉ છું, આવા ઓન 17 બાટલા ચડાવશે ને તોય મેળ નહીં પડે.
હા હા, તોય મેન નહીં પડે. વાત સાચી છે.
કારણ કે ઓન છે ને મગજમાં પેલું ડુગો ભૂત હતું ને એ મોય પેહી ગયું છે.
ઓન ખાઈ દેવું છે પેલું
ઓન કહેશું ને તાણ તો ઓન તાવ ઉતરશે, નકર અરે ગમે જેટલા બાટલા ચડાવશે ને તોય નહીં ઉતરે એનો તાવ.
પેલી કહેવત નહીં, વેમની દવા નહીં
કેવી એમની દવા નહીં તાણ.
કહી દેજો તાન.
એટલે હું કહું, હા હું કહું છું બંટીભાઈ, આ તમને છે ને આ પેલો ડુગો ભૂત હતો ને એ બીજું કોઈ નતું.
હા હા આયો
હું આવ્યો પેલો ડુગો ભૂત આવ્યો નહીં, એ ડુગો ભૂત કોણ હતું?
હા કોણ હતું? નહીં, ભૂત હતું. આનો પેલો આ વલ્લા વાળો મારો વાળો.
એ વલ્લાવાળો મલ્લાવાળો કોઈ નતો, એ પેલો આપણો પેલો ભૂરો નહીં, ભૂરો
હા,
પેલા ભૂરા કીધું તું જે
આ પેલો બે તો ખુરચી પૂરો એ હતો.
એ રો હતો. તાને
એ ડૂબો ભૂત બનીને આવ્યો તો.
એને બધાને બીવરાયા હતા.
બધાને બીવડાતા ને અમે તો એને મારે તો.
અમે
એ મને ના બોલાઈએ, આમ એ મારો તે
પણ તમે ઘેર ઊંઘી ગયા હતા પછી, અને અમે ચોકડી પર અમે નતા જતા, પણ પેલા લાલભા બીવાતા નતા પાછા, એટલે અમોને જબરજસ્ત બીવરાતા, અમે જબરજસ્ત બીવાઈ ગયા હતા પાછા.
લાલભા. હા, એવું.
પણ છે ને લાલભા જઈને અમન જઈને અમે પેલો પકડાયા ને લાલભાઈ પકડાયા, એટલે પછી હીરો નીકળ્યો.
આ નરમાંથી બહાર કાઢ્યો તો પાછો.
આ પાછો નરમાંથી બહાર કાઢ્યો ચોકડી ઉપર.
નરમો પેહી આવરો આવરો નરમો પેહી ગયેલો પાછો.
એમ એમ તો મારા પેલો છોકરાને બે દાડાથી તાવ આવ્યો તો તે વળી આજ ને હાથ થયું છે.
હા
પણ
હા, આવું છે ને, લાવજો કાઢી દે આ બધું. લાવ.
ના ના ના, એ તો પેલો આવશે.
અરે શું થયું?
હા, તો
કાઢશો નહીં કે યાર, કોક અવળું થાય પાછું.
કાલ સવારે વિઝિટમાં આવશે ને કાઢશે આમ નહીં.
હા, એ તો ડોક્ટર કાઢશે વળી.
હા, તાન પછી ડોક્ટર કાઢશે.
ખાધું ખાવાનું છે.
હા તો
અને છે ને ખાઈ પીને શાંતિથી ઊંઘ્યો અને હવે કોઈ એવું એમાં રાખતા ના.
હા,
કશું વેમ બેમ રાખતા ના પાછા, કારણ કે એ તો પેલો ભૂરો હતો. તમે હોશ થો ને એ તમે તાર ભૂરાને મારવો તો મારજો તમે તાર.
આપણે બધા ભેગા થઈને ફરીથી મારશું.
આ કે તો મારવો જ પડશે. આ જો મને તો ચાર દાડાથી આ તો હોશ જ નતું થતું તારનો.
એ તમે હોશ થઈ જજો પછી આવજો, ત્યાં પછી બધા મારશું પાછા.
અને આ પોપણે મોટી તે ધરેભાઈ બંધાવો પાછા.
હા રે, આ પેલો વાઘ સાદે જો પાછું કૂતરું ના આવે, કૂતરો ના આવે.
હો, ઈ નહીં કૂતરો પહેરી જોય.
એ અમે જઈએ હો.
હા,
એ હા.
આ પેલો ભૂરિયો આ જબર નાટક કરી. મારા ભૂરિયાઈ છે ને, આ ચાર દાડાથી હું મોદો પડ્યો હતો અને આ ભૂરિયો તો આવે ને તો આ બધું કેટલો મારા 15,000 રૂપિયા ખર્ચો થઈ ગયો. આ પેલો ડોક્ટરે એવો છે કે તમને તાવ આ એક બાટલું સરાવો, બે બાટલા સરાવો તોય ઉતરતું નહીં. ચાર દાડાથી એક એક બાટલું સરાવે છે, ઉતરવા નોમ જ નહીં લેતો. અમુક ખબર પડી કે આ હારો મને બીવરાઈ ગયો છે પેલો પૂરો. આમાં પૂરા ના આપવા દે. આગળ તો પૂરા પાના 15,000 રૂપિયા લવા દવાના. અને આમ કાલ આવે તો કઢાઈ નાખું. મને તો હોશ થઈ જશે તો હાથે આમ હારા. હા, મને ઊંઘવા દે. આ ડોક્ટરની વાત જોઈ રહ્યો.